આજે સવારથી જ વલસાડ જિલ્લામાં સારું એવું મતદાન શરૂ થયું છે. 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી આપણે 28% કરતાં વધારે મતદાન ઓલરેડી થઈ ગયું છે અને મોટી સંખ્યામાં લોકો અત્યારે મતદાન મથક ઉપર આવે છે. તો મારી ફરી બધા મતદારોને ખાસ લાગણી છે કે મોટી સંખ્યામાં મતદાન કરવા માટે આવો અને લોકશાહીને વધારે શક્તિશાળી બનાવવા માટે પોતાનું યોગદાન આપો. જે લોકો નોકરિયાત હોય અને એવી જગ્યા કામ કરતા હોય કે રજા મળી શકે એમ ન હોય, તો એવા મતદારો પણ બપોરે તડકો હોવા છતાં પણ લંચ બ્રેકમાં ટાઈમ કાઢીને મતદાન માટે આવવું જોઈએ. યુઝ્યુઅલી બપોરના સમયમાં બિલકુલ ગીર્દી હોતી નથી, એટલે એનો પણ લાભ આવા લોકોએ લઈ શકે છે. અન્યથા બાકી કારખાનાઓમાં અને જુદી જુદા એસ્ટાબ્લિશમેન્ટ્સમાં આજના દિવસે રજા આપેલી છે, એટલે તમામ શિફ્ટ્સ પણ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રીઓર્ગનાઇઝ કરવામાં આવેલી છે. તો મારી બધા લેબરને પણ વિનંતી છે કે જે જે વલસાડમાં મતદાર તરીકે નોંધાયેલા હોય એ અચૂક આવીને મતદાન કરે. ખાસ મહિલા મતદારો, દિવ્યાંગ મતદારો અને 85 વર્ષ કરતાં વધારે ઉંમરવાળા મતદારો માટે કમિશનની જુદી જુદી ગાઈડલાઇન્સથી આપણે ખાસ સુવિધાઓ ઊભી કરેલી છે, તો એનો પણ લાભ દરેક જણા લે. કદાચ કોઈ દિવ્યાંગ મતદારને કે 85 વર્ષ ઉપરના મતદારને મતદાન મથકે આવવામાં તકલીફ હોય તો એ સ્થાનિક પ્રશાસનનો સંપર્ક કરી ફેસિલિટીનો, સરકારી ફેસિલિટીનો પણ ઉપયોગ કરી શકે છે. ધન્યવાદ.
130. 0646.